હાલ વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે દીડીયાપાડાના ધારાસભ્ય જૈતર વસાવા બંધ છે આવતીકાલે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની તેમના હોમગ્રાઉન્ડ મત વિસ્તાર દીડીયાપાડામાં ઉજવણી થવાની છે તેને લઈને દર વખતે આમ તો ધારાસભ્ય જૈતર વસાવા નવમી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે સમાજને સંબોધતા હોય છે તેમની વચ્ચે ઉજવણી કરતા હોય છે પરંતુ આ વખતે તેઓ ઉજવણીમાં સામેલ નહીં થઈ શકે તેને લઈને તેમણે વડોદરાની જેલમાંથી આદિવાસી સમાજના લોકોને તેમના સમર્થકોને શું સંદેશો આપ્યો છે વૈષ્ણવજન તો તેને કહીએ જે રે નમસ્કાર દર્શક મિત્રો ઉજ્જૈન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું ફેદાન નવમી ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ આ દિવસની આદિવાસી સમાજના લોકો ખૂબ જ રંગે ચંગે ઉજવણી કરતા હોય છે ડેડિયાપાડાના પીઠા ગ્રાઉન્ડ ખાતે પણ આ વખતે આયોજન કરવામાં આવ્યું છે દર વખતે તો આમ તો દેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા તેમના સમર્થકવાના આદિવાસી સમાજના લોકો સાથે આ દિવસની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરતા જોવા મળે છે પરંતુ આ વખતે ધારાસભ્ય ચૈતર વસાવા આ ઉજવણીમાં ભાગ નહીં લઈ શકે કારણ કે તેઓ વડોદરા સેન્ટ્રલ જેલમાં હત્યાના પ્રયાસના ગુનામાં બંધ છે અને આને લઈને મામલો મેદાને પડ્યો છે ત્યારે આ મામલે ધારાસભ્ય ચૈતર વસાવાએ વડોદરા જેલમાંથી તેમના સમર્થકો તેમજ આદિવાસી સમાજના લોકોને શું સંદેશો આપ્યો છે આવતીકાલની ઉજવણી મામલે તેઓ શું કહી રહ્યા છે ને તે સંદેશો ચૈતર વસાવાના પત્ની વર્ષા વસાવાએ સંભળાવ્યું છે શું કહી રહ્યા છે આ મામલે વર્ષા વસાવા તે સાંભળેલું જોહાર જય આદિવાસી જે આવતીકાલે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ છે એના માટેનું જાહેર આમંત્રણ છે કે યુનો દ્વારા ઘોષિત કરવામાં આવ્યું નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસને આપણે ખૂબ ધામધૂમથી ઉજવીએ એના માટે આવતીકાલે મોટી સંખ્યામાં ડેડીયાપાડા પીઠા ગ્રાઉન્ડમાં લોકો ભેગા થાય અને આપણા આદિવાસી સંસ્કૃતિ જાળવી રાખવા માટે આપણા રીત રિવાજો અને આપણા આપણા લોકનૃત્ય આદિ આદિવાસી પહેરવેશ પહેરીને અને આપણા વાજેન્દ્ર બધા સાથે રાખીને આપણે ખૂબ મોટી સંખ્યામાં આપણો તહેવાર ધામધૂમથી ઉજવીએ એ માટે તમામને અમે આમંત્રણ પાઠવીએ છે તો ખૂબ મોટી સંખ્યામાં લોકો પધારે એવી અમે આશા રાખીએ છીએ અને આપણા ધારાસભ્ય તો આપણી વચ્ચે નથી પરંતુ એમનો એક સંદેશો છે કે જે યુનો દ્વારા ઘોષિત કરવામાં આવ્યો છે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ એ દિવસે મારા સમાજના લોકો ખૂબ મોટી સંખ્યામાં ભેગા થાય અને વિશ્વ આદિવાસી દિવસ ખૂબ ધૂમથી ઉજવે એવી એવી હું આશા રાખું છું એટલે એટલે મોટી સંખ્યામાં લોકો કાલે પીઠા ગ્રાઉન્ડ ખાતે વધારે અને આપણો તહેવાર આપણે ધૂમધામથી ઉજવી અને ઉજવીએ એવી અમે આશા રાખીએ છીએ આભાર

तेले कहिए जे पीड़ पराद